Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. ડભોઈ શહેરમાં ગઢ ભવાની ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સતત સાતમા વર્ષે ગરબાનું આયોજન એપીએમસી માર્કેટ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું છે. દર્ભાવતી એટલે કે ડભોઈના ગરબાની વધતી જતી લોકપ્રિયતાને લીધે સાંસ્કૃતિક ગરબામાં મોટી સંખ્યામાં લોકો જોડાતા હોય, આ પર્વ દરમિયાન કાયદો, વ્યવસ્થા અને ખેલૈયાઓની સલામતી જળવાઈ રહે તે સંદર્ભે દર્ભાવતીના ધારાસભ્ય શ્રી શૈલેષ મહેતાએ ગરબા ગ્રાઉન્ડ પર આયોજકો અને સમર્થકો સાથે રૂબરૂ મુલાકાત લઈ જણાવ્યું હતું કે ગરબામાં ભાગ લેતા તમામ ખેલૈયાઓ માટે લલાટે તિલક અને ટ્રેડિશનલ ડ્રેસ પહેરવો ફરજિયાત રહેશે. જે વ્યક્તિ આ નિયમોનું પાલન નહીં કરે તેને ગરબા ગ્રાઉન્ડમાં પ્રવેશ આપવામાં આવશે નહીં. રિપોર્ટ રફીક મંસૂરી.
કરે હેમાબેન એ ગાય ને તો એ અંતરના લેટેસ્ટ બધા આ લોકો નવા ગરબા આપે અને પછી અગર બીજા સેટ ના થાય તો
કરવા હોય તો અત્યારથી તમે કહો તો એ તૈયાર.
ના, એ તો
એક, બે, ત્રણ.
ટોટલ ત્રણ.
આવશે બી ભરી.
આગળ જગ્યા મળશો તો આગળ. અમારા સવાર અગિયાર સવાર અગિયાર વાગે. ત્રણ દિવસ થઈ ગયા છે, ત્રણ દિવસ બોલતા નહીં ગાડી. વખત એકસઠ હતા, આ વખત પંચોતેર. મેં મારી રીતે જ લખ્યા બધાના. તાલુકામાં જે પાંચ લાખ લખેલા હતો, મારી રીતે જ પાવતી. કોઈને એવું નહીં કીધું કે ઓછા લખો, જે લખ્યા.
ત્રીજી તારીખથી નવરાત્રિનો પ્રારંભ થાય છે. દર્ભાવતી નગરીમાં મા ગઢભવાની ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સતત સાતમા વર્ષે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે અને વડોદરા જિલ્લાના સૌથી મોટા ગરબા કહેવાય શહેર છોડીને, એવો ગરબો દર્ભાવતી નગરીમાં થાય છે. હેમાબેન પંડ્યા એ ગાયક છે. સાથે જ સુંદર વ્યવસ્થાઓ આપ જોઈ શકો અહીંયા કરવામાં આવી રહી છે. મારી આપના મારફત જે ખેલૈયા છે એમને વિનંતી, ટ્રેડિશનલ ડ્રેસમાં જ આવવું. ટ્રેડિશનલ ડ્રેસ નહીં હોય તો સિક્યુરિટી એમને બહાર કાઢશે, એટલે મહેરબાની કરીને શ્રમ ના ભરાવતા અને તમામે તિલક કરીને આવવું. તિલક વગરના કોઈને પણ એલાઉ કરવામાં નહીં આવે. આ બે શરતો ખાસ કરીને યુવાનો માટે છે કે કોઈ પણ યુવાન આવે તો તિલક કરીને આવે અને સાથે ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને આવે. ગઈ વખતે પણ વારંવાર કહેવા છતાં કેટલાક લોકોને તકલીફ કરવી પડી હતી, ફરીવાર આ વખતે કરવી ના પડે, એટલે મહેરબાની કરીને તિલક એ દર્ભાવતીથી શરૂ થઈને સમગ્ર ગુજરાતમાં તિલક વગર એન્ટ્રી નહીં, નો તિલક નો એન્ટ્રી એ શરૂઆત થઈ છે, ત્યારે દર્ભાવતી નગરીના તમામ યુવાનોની ફરજ છે કે તિલક કરીને આવે અને ટ્રેડિશનલ ડ્રેસમાં આવે અને આપણી દર્ભાવતીની સંસ્કારિતાને આપણે ઉજાગર કરીએ એવી આપ સૌની પાસે અપેક્ષા રાખું છું. જય ગઢ ભવાની.